ભીલડી નજીક ખાણ ખનીજ વિભાગ દ્વારા રોયલ્ટી વગરના પાંચ ટરબા ઝડપી પાડ્યા. મળતી માહિતી મુજબ, બનાસ નદી પટમાં છત્રાલા અને અરણીવાડામાં રાત દિવસ મોટા પાયે ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓનું ખનન કરી કરોડો રૂપિયાની ખનીજ ચોરી કરી રહ્યા છે, જેમાં સરકારને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. છત્રાલા નદીના પટમાંથી ગેરકાયદેસર રેતીની ચોરી થાય છે, જેને લઈને બાતમીના આધારે 15મી જાન્યુઆરી 2025ને બુધવારની વહેલી સવારે સોયલા ફાટક નજીક અરણીવાડાથી થરાદ જતા પાંચ રોયલ્ટી વગરના ટરબા સાદી રીતે ખનીજનો આધાર પુરાવા વગર બિનઅધિકૃત રીતે ખાણ ખનીજના રોયલ્ટીની ચોરી કરતા હતા, જેની ઇન્સ્પેક્ટર RH Nandaniya અને ટીમ દ્વારા ઝડપી પાડી ભીલડી પોલીસ સ્ટેશનને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસા તાલુકાના વડાવલ અને સણદ ગામની નદીના પટમાંથી પણ ગેરકાયદેસર રીતે ખનીજ ચોરીનું નેટવર્ક ચાલે છે અને બેફામ રીતે ટરબા ઓવરલોડ ભરીને રાજસ્થાનમાં ઠલવાઈ રહ્યા છે. અઠવાડિયા પહેલા ડીસા મામલતદાર દ્વારા બે ટરબા પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.